અમે પણ ઘરનું જમીએ છીએ છતાં મારો વજન કેમ નથી ઘટતો? તો આ છે આપણા ઘરના જમવાની પ્લેટ, પણ આમાં કાંઈક ડિફરન્ટ છે, આમાં થોડુંક અલગ છે. તો ચાલો આપણે આમાં હવે સુધારા વધારા કરીએ. તો આ છે ત્રણ રોટલી, આપણે હવે એને થોડીક એની ક્વોન્ટિટી ઘટાડી દઈશું. એક રોટલી રાખી છે. પછી પ્લસ છે આ શાક. તો એક રોટલી પ્રમાણે આ શાકનો વાટકો છે ને થોડુંક ઝાઝું છે, તો આપણે આની ક્વોન્ટિટી ઓછી કરી દઈએ, અડધો વાટકા જેટલું શાક લઈએ. હવે છે સલાડ, જે આપણે બે ચમચી જેટલું સલાડ લીધું છે. તો હવે આપણે આ જે સલાડની ક્વોન્ટિટી છે ને એને વધારી દઈએ. સલાડની અંદર છે ને ફાઇબર વધી વધારે પ્રમાણમાં હોય છે અને કેલેરી ઓછી પ્રમાણમાં હોય છે, જે તમારા પેટને છે ને લાંબા ટાઈમ સુધી ભરેલું રાખે છે અને વજન ઘટાડે છે. અને આ છે છાશ. તો છાશની ક્વોન્ટિટી પણ થોડીક ઓછી છે, જેને આપણે વધારી દઈએ. જે મેં મીડિયમ એક ગ્લાસ કહેવાય ને, જો નાનો ગ્લાસ હતો, આ મોટો ગ્લાસ લઈ લીધો. હવે હવે આપણી આ ડીશ થઈ ગઈ, પણ હજી આમાં કંઈક ઘટે છે. તો હવે આપણે છે ને પ્રોટીન વધારવા, પ્રોટીનની માત્રા પૂરી કરવા માટે મેં અહીંયા દાળનો ઉપયોગ કર્યો છે. એક કટોરી દાળ જેટલો લીધો છે, બરાબર. ની માત્રા પૂરી કરવા માટે મેં અહીંયા છે ને દાળનો ઉપયોગ કર્યો છે. જો તમારે દાળ ન લેવી હોય તો કોઈ બી પનીરનું સલાડ, સલાડની અંદર પનીર પણ એડ કરી શકો છો, ટોફુ એડ કરી શકો છો, એની સબ્જી લઈ શકો છો, પ્લસ કે કઠોળની સબ્જી લઈ લઈ શકો છો, સાથે ફણગાવેલા કઠોળ કે એવું પણ વઘારીને લઈ શકો છો. એની ક્વોન્ટિટી પૂરી કરવા માટે છાશની જગ્યાએ તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ હતી આપણી ફૂલ પ્લેટ. અને જો તમે આ જમશો તો તમારું સો ટકા વજન ઘટશે. તો જલ્દી કોમેન્ટમાં યસ લખી દો વજન ઘટાડવા માટે અને મારી ચેનલને ફોલો કરી દો.